રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. પાછલા ચોવીસ કલાકમાં સુડતાલીસ તાલુકામાં વરસાદી માહોલ રહ્યો હતો. સૌથી વધુ બોટાદમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે સુરેન્દ્રનગરના દસાડામાં સવા ઇંચ, મોરબીના ટંકારામાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. છોટાઉદેપુરના બોડેલીમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અમરેલીના લીલિયા, ગીર સોમનાથના પાટણ, વેરાવળ, જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના અને દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં અડધો અડધો ઇંચ મેઘવર્ષા થઈ હતી. આજે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનના સરેરાશ વરસાદના પચીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે રાજ્યમાં ચાલીસ લાખ હેક્ટરમાં વાવેતર પણ પૂર્ણ થઈ ચૂક્યું છે.
Heavy to very heavy Gujarat region के लिए दिया गया है एंड जो सौराष्ट्र कच्छ है उसमें भी heavy to very heavy rainfall होने का संभावना दिया संभावना है आइसोलेटेड प्लेस में आइसोलेटेड प्लेसेस में। और आपका जो गुजरात रीजन में डे वन से डे टू से डे फोर तक आपका हेवी रेनफॉल का वार्निंग है। इसमें आइसोलेटेड प्लेसेस में जो डे टू में आपका सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल का वार्निंग भी है और डे वन डे टू दोनों दिन में थंडरस्टॉर्म का भी वार्निंग है दोनों रीजन के लिए। तो गुजरात रीजन में आपका वलसाड, नवसारी, तापी, डांग, सूरत, भरूच, खेड़ा, आनंद, अहमदाबाद, इसमें वेरी हेवी रेनफॉल का संभावना है। और बाकी जो रिमेनिंग गुजरात रीजन में है, बाकी जो डिस्ट्रिक्ट है हेवी रेनफॉल का चेतावनी दिया गया है।